ડીસા તાલુકાના ખેડૂતો માટે ખુશીના સમાચાર ડીસા ગામના ખેડૂતો મળ્યું નર્મદાનું પાણી સિપોથી કનેક્ટ કેનાલમાં થરાદથી પાઇપલાઇન દ્વારા નર્મદાનું પાણી પહોંચાડવામાં આવ્યું હજારો હેક્ટર સૂકી જમીનમાં હવે થશે પિયત ચાલુ સાલે નહીવત વરસાદના કારણે બંને મુખ્ય ડેમ છે ખાલી ખમ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ ડીસા ધારાસભ્ય સહિત જિલ્લાના આગેવાનો નર્મદા નીરના વધામણા કર્યા પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ ડીસા તાલુકાના ખેડૂતો માટે ખુશીના સમાચાર ડીસા ગામના ખેડૂતો મળ્યું નર્મદાનું પાણી સીપોથી કનેક્ટ કેનાલમાં થરાદથી પાઇપલાઇન દ્વારા નર્મદાનું પાણી પહોંચાડવામાં આવ્યું હજારો હેક્ટર સૂકી જમીનમાં હવે થશે પિયત ચાલુ સાલે નહિવત વરસાદના કારણે બંને મુખ્ય ડેમ છે ખાલી ખમ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ ડીસા ધારાસભ્ય સહિત જિલ્લાના આગેવાનો નર્મદા નિરના વધામણા કર્યા પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ ડીસા તાલુકાના ખેડૂતો માટે ખુશીના સમાચાર ડીસા ગામના ખેડૂતો મળ્યું નર્મદાનું પાણી સિપોથી કનેક્ટ કેનાલમાં થરાદથી પાઇપલાઇન દ્વારા નર્મદાનું પાણી પહોંચાડવામાં આવ્યું હજારો હેક્ટર સુકી જમીનમાં હવે થશે પિયત આ વિસ્તારમાં નર્મદાનું નીર આવ્યું બરોબર અને પ્રદીપભાઈ માળી સાહેબ અને ભાઈઓ સરકારનો ખૂબ આભાર અને હવે કાયમ સાદુ રાખો એવી વિનંતી મારું નામ ચૌધરી ભોળાભાઈ ભાઈ ગામ રોબસ મૂર્તિ તાલુકો ડીસા એટલો ફાયદો થશે પાણી આવે છે સાહેબ આ ફાયદો ઘણો થાય છે મારું નામ રામચંદ ચૌધરી મારું ગામ છે કોચાસણા અમારી જિલ્લા પંચાયત કુચાવાડા લાગે છે જેની અંદર બાવીસ ગામ છે એ બિલકુલ આકાશી ખેતી પર નિર્ભર છે ગુજરાત સરકારને ખૂબ ખૂબ ખુબ આપું છું કે નર્મદા ના નીર અમને નેવાના પણ મોભે ચાળી અને આજે બતાવી આપ્યા તમે ખેડૂતો જોઈ શકો છો ખેડૂતો ખુશી પણ જોઈ શકો છો હજારો ખેડૂતો આવ્યા છે જોવા માટે અને ભારત સરકાર મોદી સાહેબનો અને પ્રવીણભાઈ માળી સાહેબનો ખૂબ ખૂબ આભાર અને ખેડૂતોને મોટો ફાયદો થવાનો પાણીને લીધે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને ભૂપેન્દ્રભાઈ ના નેતૃત્વ ની અંદર ખેડૂત હંમેશા સુખી થાય એ હેતુથી દરેક યોજના બનાવતા હોય છે એના જ ભાગરૂપે આજે જે પચીસ ગામ ડીસા તાલુકાના જે સિંચાઈ થી વંચિત રહેતા હતા જે સીપુ આધારિત ડેમ આધારિત જે હતા પરંતુ વરસાદ ઓછો પડવાના કેચમેન્ટ એરિયામાં ઓછો પડવાના લીધે એ સિંચાઈ નથી થતી અને નર્મદાથી કનેક્ટ કરી નર્મદા મૈયા આ વિસ્તારની અંદર આવે અને સિંચાઈ થાય એવા ઉમદા હેતુ સાથે જે યોજના મંજૂર કરી હતી એનું આજે લોકાર્પણ કર્યું છે જે નરેન્દ્રભાઈ કે અમે ખાતમુહૂર્ત પણ અમે કરીએ છીએ એવા જ એક યોજનાના આજે નર્મદા મૈયાના વધામણા કરવા માટે જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીના હસ્તે પરદ હસ્તે કર્યું છે અને જિલ્લાના સૌ આગેવાનો આની અંદર જોડાયા છે ખેડૂતો જોડાયા છે અને સાચા અર્થની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોની સરકાર છે આજે સાર્થક થઈ છે નર્મદા મૈયાના નીર આવવાથી ખેડૂતોમાં ખૂબ અને ઉત્સાહ પણ છે દેશના યશસ્વી પ્રધાનમંત્રી વૈશ્વિક નેતા દીર્ઘા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કામ કરતા હતા ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા કેનાલ પૂર્ણ કરી અને ગુજરાતની અંદર એક હરિયાળી ક્રાંતિ સર્જવાનો ઐતિહાસિક કામ કર્યું છે એમાં ખાસ કરીને નર્મદા કેનાલથી પૂર્વ ભાગની અંદર જે પાણીથી વંચિત હતા એવા વિસ્તારની અંદર સુતલામ સુતલામ યોજના અંતર્ગત નર્મદાનું પાણી પાઇપલાઇનના માધ્યમથી દાંતીવાડા ડેમ સીપુ ડેમ ભરવાનું કામના જે નિર્ણયો કર્યા હતા એમાંનું જ એક થરાદથી સીપુ યોજના એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે જેનું ખાતમુહૂર્ત કર્યું હતું એ યોજના પૂર્ણ થઈ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં અને સીપુની અંદર નર્મદાના નીર પહોંચ્યા સાથે આ વિસ્તારની અંદર ખાસ કરીને દાનેરાને અને ડીસા તાલુકાના ગામડામાં ખૂબ પાણીની અછત છે આ વિસ્તારની ખૂબ લાગણીને ને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારની અંદર પણ કેનાલના માધ્યમથી લગભગ પંદર કરોડથી પણ વધારેના ખર્ચે અને મુખ્ય યોજના સાડા પાંચસો કરોડના યોજનાના ખર્ચે પૂર્ણ કરી આ વિસ્તારને ખાસ કરીને પાણીથી અછતવાળા વિસ્તારને પાણી પહોંચાડવાનું જે કામ કર્યું છે એ બદલ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને હું અભિનંદન શ આભાર વ્યક્ત કરું છું સાથે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે શ્રી પ્રવીણભાઈ માડીના થાક પ્રયત્નોના કારણે આ વિસ્તારના ખેડૂતોને પાણી મળ્યું છે એમને પણ અભિનંદન શુભકામનાઓ પાઠવું છું સાથે આ વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ આ વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના સન્માનીય આગેવાનો આ ખેડૂતોને વાતચા આપવા માટે ખૂબ વર્ષોની અને લાગણીની માગણી હતી એને સંતોષવા માટે ખૂબ યથાગ પ્રયત્નો કર્યા છે અને આ પ્રયત્નો આજે સફળ થયા છે નર્મદા નીર પાઇપલાઈનના માધ્યમથી કેનાલના માધ્યમથી આજે ધાનેરાના ડીસા તાલુકાના ગામડે ગામડે પહોંચશે આ વિસ્તારના ખેડૂતોની સુખાકારી અને સમૃદ્ધિમાં વધારો થશે એ બદલ પુનઃ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ અભિનંદન આભાર વ્યક્ત કરું છું અને આ વિસ્તારના ખેડૂતોની સુખાકારી અને સમૃદ્ધિ વધે એ માટે આ ખેડૂત આગેવાન પ્રયત્નો આજે સફળ થઈ રહ્યા છે એ પ્રસંગે ખેડૂતોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ધન્યવાદ